Virmgam ની અંદરથી થોડા દિવસ પહેલા ડાંગર ખરીદીનું જે કૌભાંડ સામે આવ્યું હતું એમાં ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું હતું કે આમાં ભાજપના નેતાઓનો હાથ છે અને ખાસ કરીને કહેવામાં આવી રહ્યું હતું કે આમાં ક્યાંક હાર્દિક પટેલ પણ સંડોવાયેલા છે, કારણ કે જેમનો મુખ્ય આરોપી છે જે સુફિયાન, એમનું મોઢું મીઠું કરાવતા હાર્દિક પટેલનો જે ફોટો છે તે પણ એક વાયરલ થયો હતો. એટલે આખો મામલો હાર્દિક પટેલ ઉપર આવીને ઊભો રહ્યો કે ક્યાંક જે આ સુફિયાન છે તેમને પણ બચાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. ઘણા બધા આરોપીઓના નામ એમાં સામેલ હતા, પરંતુ અમુક આરોપી છે તે હજુ પણ ફરાર છે. એટલે જ્યારે હવે આખો મામલો સામે આવ્યો છે અને આ મામલો કોણે છતો કર્યો અને એમાં હાર્દિક પટેલે શું જવાબ આપ્યો તેમની જ વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. થોડા દિવસ પહેલા જે ફોટો આપણે જોયો હતો કે હાર્દિક પટેલ છે જે આ મુખ્ય આરોપી છે સુફિયાન, તેમનું મોઢું મીઠું કરાવી રહ્યો છે અને આ જ જે ફોટો છે તે વાયરલ થયો હતો અને એ જ દરમિયાન ફોટો વાયરલ થયો એટલે ક્યાંક ને ક્યાંક સવાલ ઊભા થયા કે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે, કારણ કે જે મનહર પટેલ છે કોંગ્રેસના નેતા, તેમણે આ ફોટો વાયરલ કર્યો હતો અને સવાલ પૂછવામાં આવ્યા હતા કે જે હાર્દિક પટેલ છે તે કઈ રીતે જે આ મુખ્ય આરોપી છે તેમનું મોઢું મીઠું કરાવી શકે છે, કારણ કે ભાજપની અંદર જે રીતે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ડાંગર ખરીદીને લઈને, કારણ કે સરકાર છે એટલે ટેકાના ભાવે ખરીદી પણ કરવાની હોય, પરંતુ જે આખો જે આરોપ લગાવવામાં આવ્યો હતો મનહર પટેલ દ્વારા અને એમની સાથે હાર્દિક પટેલે પણ ઘણા બધા જવાબ આપ્યા છે અને કહી રહ્યા છે કે જે આખો કૌભાંડ છે તે ભાજપે જ છતો કર્યો છે. અને જે એક પત્ર પણ સામે આવ્યો હતો જેમાં ઘણા બધા આરોપી છે એટલે તમામ લોકોનું નામ લખવામાં આવ્યું હતું અને સૌથી પહેલું જે નામ હતું જે આ મંડલી સુફિયાન છે તેમનું, અને આ એ જ વ્યક્તિ છે કે જેમનું હાર્દિક પટેલે મોઢું મીઠું કરાવ્યું હતું. હવે હાર્દિક પટેલ ત્યારે ફરી ગયા છે અને કહી રહ્યા છે કે આ કોણ સુફિયાન છે, હું એ સુફિયાનને ઓળખતો જ નથી. જો તે ઓળખતા ના હોય તો પછી મોઢું મીઠું કઈ રીતે કરાવ્યું હોય, કારણ કે તે મળ્યા છે, તેમનો ફોટો પણ સોશિયલ મીડિયામાં છે, એટલે એ વાતથી પણ તેઓ ઇનકાર કરી રહ્યા છે કે હું આ વ્યક્તિને ઓળખતો નથી. એટલે જે કૌભાંડ સામે આવ્યો તેમને ક્યાંક છુપાવવાનો પણ હાર્દિક પટેલ પ્રયત્ન કરતા હોય તેવું દેખાયું. અને એમણે સાથે સાથે જે patidar anamat andolan થયું હતું તેમને પણ યાદ કર્યું છે અને જેમના ઉપર આરોપ લગાવવામાં આવ્યા છે અને એવું કહી રહ્યા છે કે હું કોઈનાથી પણ ડરતો નથી. સૌથી પહેલા તો આપણે હાર્દિક પટેલને સાંભળી લઈએ, કારણ કે મનહર પટેલ દ્વારા અને ઘણા બધા લોકો દ્વારા તેમના ઉપર આરોપ લગાવવામાં આવ્યા છે કે આખું કૌભાંડમાં ક્યાંક ને ક્યાંક હાર્દિક પટેલનો પણ હાથ છે.
મહત્વની વાત છે, થોડા દિવસ પહેલા પેપરમાં અને એક સરકારે ફરિયાદ કરી કે Virmgam માં એક ડાંગરનું કૌભાંડ થયેલું છે. ઘણા બધા લોકો ફેસબુકમાં અને વોટ્સઅપમાં પેપરના કટિંગો મૂકતા હોય છે કે સરકારની રહેમ નજર હેઠળ કૌભાંડ થઈ ગયું. મારે એ બધાના ધ્યાને થોડુંક મૂકવું છે, કેમ કે ઘણા ગામડાના માણસો હોય, ઘણા નિર્દોષ માણસો હોય, એને હકીકત ખબર ના હોય. જે કૌભાંડ ડાંગરની અંદર થયું છે એની ફરિયાદી સરકાર પોતે જ બની છે, એટલે કે Virmgam ના મામલતદાર જ એના ફરિયાદી બન્યા છે, એટલે સરકાર જ એની ફરિયાદી બની કહેવાય. અને જે પણ કંઈ આરોપી છે એમાંથી લગભગ છ કે સાત આરોપી તો સરકારી ત્યાં ગોડાઉન મેનેજર ને ગોડાઉન ઉપર કામ કરતા લોકો છે અને એક કોઈ સુફિયાન કરીને છે, એટલે ટોટલ સાત આઠ લોકો છે એવા આરોપી. એમાંથી ત્રણ ચાર લોકોની ધરપકડ થઈ છે અને પાંચેક જણા બાકી છે.
આપણા માધ્યમથી પોલીસને અને સરકારને સ્પષ્ટ સૂચના અને વિનંતી છે કે આવા આરોપી કોઈ પણ હોય, લે ભાગુ તત્વો હોય, એની ધરપકડ થાય અને જે પણ કંઈ થોડા ઘણા ખેડૂતો બાકી રહી ગયા હોય, જે કૌભાંડ થયું હોય, એ ખેડૂતોને ન્યાય મળવો જ જોઈએ. બીજી એક મહત્વની વાત કે જ્યારે ઘણા ખેડૂતોને પૈસા નતા મળતા ત્યારે આ બધા ગોડાઉન મેનેજરોને ઉપર પુરવઠા અધિકારીને એમની ઉપર પ્રેશર કરીને નળકાંઠાના કેટલાય ખેડૂતોના પૈસા આપણે જાતે અપાયા છે. પણ ઘણા વિરોધીઓ હોય જેને આવું સોશિયલ મીડિયામાં અને ફેસબુકમાં મૂકીને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરતા હોય, પણ મારે એમને કેમ સમજાવવું કે જ્યારે અમે સંઘર્ષના સમયમાં આંદોલનની ભૂમિકામાં હતા ત્યારે આવા રોજ ષડયંત્રો અમારી વિરુદ્ધમાં થતા હતા, તો પણ અમે અડીખમ ઊભા રહ્યા અને આજે virmgam વિસ્તારના લોકોની સેવા કરી રહ્યા છીએ. એટલે આરોપ પ્રત્યારોપો, ષડયંત્રો આ બધું ચાલતું રહેવાનું, એનાથી કોઈ ગભરાવાની જરૂર નથી. બીજું, ગઈકાલે એક સોશિયલ મીડિયામાં એક પ્રેસ કટિંગ હતું, કોઈ લોકલ મીડિયામાં ચાલતું હશે કે ભાઈ હાર્દિકને બદનામ કરવા અહીંયા સ્થાનિક ભાજપના નેતાઓ જ આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે. આજે હું તમારા બધા ધ્યાને મૂકું કે કોઈ પણ પ્રકારનો ભાજપમાં સ્થાનિક વિવાદ નથી, બધા જ એકજૂટ થઈને વિકાસના કામમાં જોડાયેલા છીએ. કોઈ એવા માણસો હોય જે વિસ્તારની અંદર વિકાસ ન થાય અને વિકાસને રોકવાનો પ્રયાસ કરતા હોય અથવા વ્યક્તિગત રીતે મને બદનામ કરવાનો કે મારી ઉપર આરોપ નાખવાના પ્રયાસ કરતા હોય, એનાથી ડરતો પણ જરાય નથી. બહુ મેં આરોપો સહન કર્યા છે, બહુ મને બદનામ કરવાના પહેલા પ્રયાસ થયેલા છે, પણ આપણું એક લક્ષ્ય એમ છે કે આ વિસ્તારની અંદર સેવા કરવી છે, આ વિસ્તારમાં આપણે વિકાસના કામો કરવા છે. એક જ લક્ષ્યાંક છે, વિકાસ, વિકાસ, વિકાસ ને વિકાસ. કેવી રીતે રોજ વિકાસના કામો થાય, કેવી રીતે રોજ વિકાસના કામો મંજૂર થાય, કેવી રીતે દિવસે ને દિવસે આપણે આપણો વિસ્તાર સારો કરીએ, એના સિવાય મને કોઈ રસ નથી. હા, લોકોને આરોપ પ્રત્યારોપ, વિરોધ કરવો હોય, સોશિયલ મીડિયામાં મેસેજ નાખવા હોય, આ બધી બધાને છૂટ છે, કેમ કે રાજકારણમાં તો આવું જ ચાલતું હોય. એ મને હેરાન પરેશાન કરવાના પ્રયાસ કરતા, સોશિયલ મીડિયામાં જેમ તેમ લખતા, પેપરના કટિંગો ફેરવતા હોય. હવે નવાઈની વાત એ છે, જે લોકો પેપરના કટિંગ ફેરવતા હોય એ પોતે ખંડણીઓના આરોપોમાં અને દારૂના આરોપોમાં પેપરમાં આવેલા હોય, એટલે બહુ એવું ચિંતાનો કોઈ વિષય નથી. એટલે આપણે બધા સાથે મળીને વિકાસના કામમાં જોતરાઈએ, વિકાસના કામમાં આગળ વધીએ એવી બધાને અપીલ કરીએ છીએ. અને જે પણ કાંઈ વિકાસના કામો પહેલા મંજૂર થતા કોઈ ખબર નથી, આજે આપણે વિકાસના કામો લોકોની વચ્ચે મૂકીએ છીએ. જો આ કામ આપણે મંજૂર કરાયું, આ કામ આપણે કરી રહ્યા છીએ, એટલે લોકો ખૂબ સારી રીતે સમજે છે. અને જે ડાંગર કૌભાંડ થયું છે એમાં આરોપીઓને સખ્તમાં સખ્ત સજા મળવી જોઈએ, એની ધરપકડ થવી જોઈએ, કોઈ પણ એની પાછળ હોય એ લોકોને છોડવા ન જોઈએ. આ બહુ સ્પષ્ટ વાત છે. અને પોલીસે પણ ચાર આરોપીને પકડ્યા છે, બીજા પણ ચાર પાંચ આરોપીને ટૂંક સમયમાં પકડશે. ગઈકાલે જ મને પીઆઈ સાહેબ જોડે વાત થઈ હતી, એટલે મને ભરોસો છે કે જે પણ કાંઈ નાના મોટા ખેડૂતો બાકી હશે એમને બિલકુલ ન્યાય મળશે. અને અમુક લોકો તો શું હોય કે સોશિયલ મીડિયામાં જેમ તેમ લખવાના આદતી બની ગયા હોય, કેમ કે એમને તો ઘરમાં કોના પોતાના કીધું તો મમ્મી શાખે ન બનાવતી, પણ સોશિયલ મીડિયામાં બધી સલાહો આપતા હોય એટલે આવું બધું ચાલતું રહે. પણ આપણે બધા સાથે મળીને વિકાસના કામમાં આગળ વધીએ એવી અપેક્ષા રાખું છું. મુખ્ય વાત હતી કે આ લાઇબ્રેરીની અત્યારે જે ત્રણ કરોડ રૂપિયા મંજૂર થયા છે, આખી અલગ લાઇબ્રેરી નવી બનશે અને જે ટાવરમાં છે એ તો માત્ર પેપર વાંચવા પૂરતું કે નાના મોટા નોવેલ વાંચો કે સિનિયર સિટીઝનો હોય એ ત્યાં જઈ શકે એ પ્રકારનું આયોજન છે. એટલે નવી લાઇબ્રેરી અલગ જગ્યાએ બનશે, બહુ મોટી વિશાળ બનવાની છે. બે હજારથી વધુ તો પુસ્તકો હશે. એટલે આપણા છોકરાઓને હવારમાં લોકલમાં કે બસમાં બેસીને અમદાવાદ જઈને વાંચવા નહીં જવું પડે. વિરમગામમાં સારામાં સારી લાઇબ્રેરી હશે, સરકારી નોકરીને આપણા યુવાનો તૈયારી કરતા હશે. મારું સપનું હતું કે લાઇબ્રેરી સારી બને. વિરમગામમાં તો સરકાર ત્રણ કરોડના ખર્ચે બનાવવાનું આયોજન કરી રહી છે. માંડલમાં અમે વીસેક લાખ રૂપિયાના ખર્ચે એક નાની લાઇબ્રેરી બનાવીએ છીએ અને દેત્રોજમાં પણ એક લાઇબ્રેરી બનાવીએ છીએ. એટલે આપણા યુવાનો ભણી ગણીને ખૂબ આગળ વધે એ પ્રકારનું આયોજન આપણે કરી રહ્યા છીએ. પુનઃ એકવાર આપ સૌનો હૃદયથી આભાર. જય હિન્દ, જય ભારત.
મનહર પટેલે સવાલ પૂછ્યા હતા કે ભાજપ સરકાર આ તમામ મુદ્દાને લઈને જવાબ આપે કે તેઓ જે આ ભ્રષ્ટાચારીઓ છે તેમને છાવરી રહ્યા છે કે પછી એમના ઉપર ફરિયાદ પણ થશે. એટલે એમને લઈને હવે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે જવાબ પણ આપી દીધો છે. તમને શું લાગે છે, આખા કૌભાંડમાં કોનો હાથ હોઈ શકે છે, કોણ સાચું છે, કોણ ખોટું છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.